jamnagar માં રામનવમી બાદ લોહાણા મહાજન જ્ઞાતિનું સમૂહ ભોજન યોજાયું હતું. પારણાનાથ માટે રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી જ પરિવાર દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. jamnagarમાં બહેનોએ પચીસ હજાર જેટલા લોહાણા જ્ઞાતિના ભાઈ બહેનોએ મહાપ્રસાદ લીધો હતો. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી, રિલાયન્સના ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજભાઈ નથવાણી, jamnagarના કલેક્ટર કેતન ઠક્કર, દ્વારકા જિલ્લાના કલેક્ટર તન્ના સાહેબ અને રઘુવંશી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમપી શાહ લો કોલેજના મેદાનમાં જેના અન્ન ભેગા તેના મન ભેગા સૂત્રને સાર્થક કરતા રઘુવંશી પરિવારોએ સમૂહ પ્રસાદ લીધો હતો.
એક થઈને કામ કરતા જ નથી. દરેક મંચ પર જે બેઠા છે બધાને હું મારી વિનંતી છે કે સમાજના માટે બધા ભેગા થાઓ અને તમે જરૂર પડે તો અમને પણ બોલાવો. અને હું કોઈ તમને જ્ઞાન આપવા નથી આવ્યો, પરંતુ મારું એક દિલમાં એક દુઃખ છે મને કે શા માટે આપણે એ લોકો ભેગા નથી થતા. આપણે જો અત્યારે જીતુભાઈ જીતુ આ ચૂંટણી માગે તો એને કેમ હરાવવાના, નહીં આવવા દેવાના? અશોકભાઈ માગે કે વિપુલભાઈ માગે તો આપણે એને ટિકિટ નહીં આપવાની. આવું શેના માટે કે માર્કેટિંગ યાર્ડમાં આપણે નહીં આવવા દેવાના, બેંકમાં નહીં આવવા દેવાના. આ બધું કામ જે છે એ આપણા સમાજને રોકે છે. આ બધા કામ આપણે ના કરવા જોઈએ અને સમાજના એક મોભી તરીકે બધા લોકોને ભેગા થઈ અને આ વસ્તુનું આપણે ધ્યાન કરવા જેવું છે. આજ તમે જુઓ, આપણું લોહાણા સમાજ રાજકોટમાં શું પરિસ્થિતિ છે, આપણે એકદમ પાછળ છીએ. આટલા બધા લોહાણા છે ત્યાં રાજકોટમાં, તો પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે. એ રીતે અહીંયા કોઈ માણસ કરે છે, જે જીતુભાઈ છે વર્ષોથી આ મહેનત કરે છે, વિપુલભાઈ કરે છે આટલા વખતથી, મંચ પર બેઠેલા સૌ આપણા સાહેબ આપણા એ કલેક્ટર છે, ડીવાયએસપી છે, એમનું માર્ગદર્શન પણ આપણે લેવું જોઈએ. બબ્બે મિનિટ હું એમને વિનંતી કરીશ કે એ લોકો પણ યંગસ્ટર્સ માટે કંઈ કરે અને કોઈ આપણે ઇન્સ્ટિટ્યૂટ જેવું બનાવીએ જેથી યંગસ્ટર્સને કંઈક કરવા માટે કામ મળે અને જેથી કરીને એ લોકોને આપણે આગળ લઈ જવાની પણ આપણે કોશિશ કરશું. આપણી પાસે ઘણા બધા રિસોર્સિસ છે. એમને જો કલેક્ટર થવું હોય, એસપી થવું હોય, ડીવાયએસપી થવું હોય કે મામલતદાર થવું હોય, જે પણ જાતના લેવલ પર એનો ગ્રોથ થતો હોય એને આપણે સાથે કરવું જોઈએ, એવી મારે આપ સૌને વિનંતી છે. અને મંચ પર બેઠેલા દરેકનું નામ હું નથી લેતો, કારણ કે સૌ આપણા ફેમિલી મેમ્બર જ છે. દરેક જણાને હું કોઈને વ્યક્તિગત નામ નહીં કહું, પરંતુ જીતુભાઈનો હું ખાસ આભાર માનીશ કે અત્યારે લોહાણા સમાજનું જે સંગઠન એને બનાવ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન છે. જીતુભાઈ, તમને ભાઈઓ બહેનો, આપણા સમાજના.
આગેવાનો, કાર્યકરો, જે નવી નવી ટીમ જીતુભાઈએ બધા મને મળાવી, એ બધા આપણું નવું એક જીવન આવશે એ લોકોનું. અને સમાજને આગળ લાવવા માટે જે યંગસ્ટર્સ આવશે ત્યારે જ આપણે એનું આગળ કરી શકશું. ઘણા વખતથી આપણા સમાજને આપણે જે કામ જોઈએ છે, કરીએ છીએ, અને જીતુભાઈ હોય કે અશોકભાઈ હોય, વિપુલભાઈ હોય, અહીં ઉપસ્થિત સૌ મારફતિયાભાઈ હોય, જેટલા વડીલો છે, ભરતભાઈ ને બધા, અશોકભાઈ ને બધા, જીતુભાઈની જે ટીમ છે અને જીતુભાઈ આ સમાજ માટે જે તન તનતોડ મહેનત કરે છે એનો કોઈ મુકાબલો નથી. આજે આપણને શું પડે કમ કમી લાગે છે હું તમને કહું કે આપણા બે કલેક્ટર સાહેબ છે અહીંયા છે, આપણા ડીવાયએસપી સાહેબ છે, જે આપણા સમાજમાંથી બહુ ઓછા લોકો હવે politics માં જતા નથી કે નથી કેડરમાં આવતા. દાખલા તરીકે આઈએએસ કે આઈપીએસ બને એવા આપણા પાસે હવે કોઈ આવતું નથી. એટલે હું વિનંતી કરીશ, અહીં જે બેઠેલા બહુ દૂર રહીએ છીએ પણ અમે તમારી સાથે જ છીએ અને સાથે જ રહીશું. સમાજનું કામ કરવાનું હોય તો અને કોઈ પણ ટાઈમમાં અમને કે ધનરાજને બોલાવશો તો અમને આનંદ થશે, પરંતુ ભાષણ આપવા માટે હું નહીં આવું બીજી વાર. આ વખતે તમને ચોખ્ખું કહી દઉં છું, હું કે ધનરાજ નહીં આવીએ. તમે જાણો છો કે મારો સન છે ધનરાજ અને વર્ષા મારી વાઈફ, એ લોકો રાજા ધીરાજનો જે પ્લે કર્યો છે એમ એના માટે બહુ ગૌરવની વાત છે મને કે માત્ર ખાલી રિલાયન્સમાં નહીં.
આજ રોજ આજ રોજ રોલ
રાહુલ રોલ હવે ઓકે સર.
આજ રોજ jamnagar મુકામે પરંપરા મુજબ રઘુવંશી લોહાણા સમાજની રામનવમીના પારણાની નાતનું આયોજન અહીં કરવામાં આવેલું, જેમાં રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિ આયોજિત અને માનનીય રાજ્યસભા સાંસદ શ્રી પરિમલભાઈ ધીરુભાઈ નથવાણી પરિવારના સહયોગથી આ નાતનું આયોજન કરવામાં આવેલું, જેમાં માનનીય શ્રી પરિમલભાઈ નથવા નથવાણી, એમના ધર્મપત્ની જયશ્રીબેન નથવાણી, ધનરાજભાઈ નથવાણી અને પરિવાર સહિત સહપરિવાર ઉપસ્થિત હતો. સાથે સાથે jamnagar જિલ્લાના કલેક્ટર શ્રી રઘુવંશી કેતનભાઈ ઠક્કર સાહેબ, દ્વારકા જિલ્લાના કલેક્ટર શ્રી રઘુવંશી તન્ના સાહેબ, દ્વારકામાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી તેમજ અન્ય જ્ઞાતિ શ્રેષ્ઠીઓ, હાલારના અગ્રણીઓ, રાજ્યભરમાંથી લોહાણા જ્ઞાતિના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત રહેલ અને ખૂબ સારો એવો સમય, બે થી અઢી કલાકનો સમય બધા વચ્ચે આ સહયોગી દાતા નથવાણી પરિમલભાઈ નથવાણી અને એના પરિવાર પણ લગભગ સાડા છ વાગ્યાના હાજર હતા અને હમણાં જ આપણી વચ્ચેથી બધાએ વિદાય લીધી છે. અને ઉપસ્થિત આ સર્વે કાર્યમાં લગભગ આજની લોહાણા રઘુવંશી લોહાણા જ્ઞાતિની નાતમાં અંદાજે વીસ થી પચીસ હજાર જેટલા જ્ઞાતિ ભાઈઓ, બહેનો અને બાળકોએ સમૂહમાં ભોજન લઈ રહ્યા છે, લીધું છે. લગભગ અઢાર વીસ હજાર લોકોએ તો સમૂહમાં ભોજન લઈ લીધું છે, બાકી સમૂહ ભોજન ચાલુ છે. અને આ કાર્યમાં સૌ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા અને મીડિયાના મિત્રોએ જે સહકાર આપ્યો છે એ બદલ હું મીડિયાના મિત્રોનો આભાર માનું છું. અને જ્ઞાતિજનો પોતાની ફરજ સમજી અને આ જ્ઞાતિ કાર્યમાં ઉપસ્થિત રહ્યા. સર્વે પાસે હું અપેક્ષા રાખું છું કે અખિલ gujarat લોહાણા સમાજના પ્રમુખ તરીકે પણ મેં બે કાર્ય રજૂ કર્યા છે. એક વસ્તી ગણતરીની એપ રજૂ કરવાનો છું ટૂંક સમયમાં અને એના કન્વીનર તરીકે હાલારના ગિરીશભાઈ ગણાત્રાને નિમ્યા છે અને એમાં જ્ઞાતિજનોને સાથ સહકાર આપવા અપીલ કરું કરી છે મેં અને આપના મીડિયાના દ્વારા પણ અપીલ કરી રહ્યો છું. અને ભવિષ્યમાં આ જ કાર્ય સમગ્ર ગુજરાતમાં ચાલશે. અને નવ યુવાનોને પણ મેં અપીલ કરી છે કે આપ આઈટીના કામ માટે આમાં સમાજ માટે પોતાના નામ લખાવો. ઘણા ઘણા રઘુવંશી જ્ઞાતિના યુવાનો આમાં નામ લખાવી અને યોગદાન આપી રહ્યા છે. સૌનો આભાર. બોલ.
Rahul roll. Okay sir.
આજરોજ jamnagar મુકામે પરંપરા મુજબ રઘુવંશી લોહાણા સમાજની રામનવમીના પારણાની નાતનું આયોજન અહીં કરવામાં આવેલું, જેમાં રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિ આયોજિત અને માનનીય રાજ્યસભા સાંસદ શ્રી પરિમલભાઈ ધીરુભાઈ નથવાણી પરિવારના સહયોગથી આ નાતનું આયોજન કરવામાં આવેલું, જેમાં માનનીય શ્રી પરિમલભાઈ નથવા નથવાણી, એમના ધર્મપત્ની જયશ્રીબેન નથવાણી, ધનરાજભાઈ નથવાણી અને પરિવાર સહિત સહપરિવાર ઉપસ્થિત.
અગ્રણીઓ, રાજ્યભરમાંથી લોહાણા જ્ઞાતિના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત રહેલ અને ખૂબ સારો એવો સમય, બે થી અઢી કલાકનો સમય બધા વચ્ચે આ સહયોગી દાતા નથવાણી, પરિમલભાઈ નથવાણી અને એના પરિવાર પણ લગભગ સાડા છ વાગ્યાના હાજર હતા અને હમણાં જ આપણી વચ્ચેથી બધાએ વિદાય લીધી છે. અને ઉપસ્થિત આ સર્વે કાર્યમાં લગભગ આજની લોહાણા રઘુવંશી લોહાણા જ્ઞાતિની નાતમાં અંદાજે વીસ થી પચીસ હજાર જેટલા જ્ઞાતિ ભાઈઓ, બહેનો અને બાળકોએ સમૂહમાં ભોજન લઈ રહ્યા છે, લીધું છે. લગભગ અઢાર વીસ હજાર લોકોએ તો સમૂહમાં ભોજન લઈ લીધું છે, બાકી સમૂહ ભોજન ચાલુ છે. અને આ કાર્યમાં સૌ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા અને મીડિયાના મિત્રોએ જે સહકાર આપ્યો છે એ બદલ હું મીડિયાના મિત્રોનો આભાર માનું છું. અને જ્ઞાતિજનો પોતાની ફરજ સમજી અને આ જ્ઞાતિ કાર્યમાં ઉપસ્થિત રહ્યા. સર્વે પાસે હું અપેક્ષા રાખું છું કે એક અખિલ gujarat લોહાણા સમાજના પ્રમુખ તરીકે પણ મેં બે કાર્ય રજૂ કર્યા છે. એક વસ્તી ગણતરીની એપ રજૂ કરવાનો છું ટૂંક સમયમાં અને એના કન્વીનર તરીકે હાલારના ગિરીશભાઈ ગણાત્રાને નિમ્યા છે અને એમાં જ્ઞાતિજનોને સાથ સહકાર આપો અપીલ કરું કરી છે મેં અને આપના મીડિયાના દ્વારા પણ અપીલ કરી રહ્યો છું. અને ભવિષ્યમાં આ જ કાર્ય સમગ્ર ગુજરાતમાં ચાલશે. અને નવ યુવાનોને પણ મેં અપીલ કરી છે કે આપ આઈટીના કામ માટે આમાં સમાજ માટે પોતાના નામ લખાવો. ઘણા ઘણા રઘુવંશી જ્ઞાતિના યુવાનો આમાં નામ લખાવી અને યોગદાન આપી રહ્યા છે. સૌનો આભાર. જય શ્રી રામ, જય જલારામ.